ભાઈ, મને ના માર, મને માર.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, ગઈ વખતે આપણે જે પહેલો બ્લોગ બનાવ્યો હતો એ આ જ ખેતરમાં બનાવ્યો હતો. આ જ ખેતરમાં આપણે પાણી વાળતા હતા અને બતાવ્યો તમને, આ જ ખેતરનું લોકેશન હતું. અને અત્યારે મિત્રો, આપણે અઠવાડિયા પછી બીજો એક બ્લોગ બનાવ્યો છે આજે, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, નહીં ધોઈને આપણે આવી ગયા છે. જો, સાનવી સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગઈ છે. એક બાજુ ટીવી જોવે છે અને એક બાજુ નાસ્તો કરવા. શું? તો મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આપણી માતાજીની પૂજા કરીશું. તો મિત્રો, આપણે પૂજા કરવા બેસી ગયા છે. આપણી કુળદેવીના આશીર્વાદ લઈને મિત્રો, આપણા કામની શરૂઆત કરવાની રોજ છે. મિત્રો, આપણે પૂજા કરી દીધી છે માતાજીની અને હવે આપણે નાસ્તો કરીશું. તો નાસ્તામાં શું છે એ તમને હું બતાવું, નાસ્તો શું હોય છે. તો મિત્રો, સવાર સવારમાં વઘારેલી ખીચડી નાસ્તામાં છે. તો મિત્રો, સવાર સવારમાં નાસ્તો કરી લીધો છે અને ઘરનું લોકેશન તો મિત્રો મેં તમને બતાવેલું જ છે પહેલેથી, તો મિત્રો આજે સારું કરીને બતાવી દઈએ. તો મિત્રો, બાજુમાં આપણું આ જૂનું ઘર, જૂનું જ છે, ઉપર પતરા છે, બરોબર? ઉપર પતરા, શેડ મારેલો. શું બાટલો ને? પણ હવે પત્યા વગર તમને ભરવાનો. તો મિત્રો, સવાર સવારમાં આપણે આપણી ગાયને ખેતરમાં બાંધી દઈશું. તો આ છે આપણું ખેતર. ખેતરની અંદર મિત્રો, આપણે આપણી ગાયને અહીંયા બાંધી દઈશું. ગાયને ખબર પડી જાય કે આ બોધ છે મને.
મારો તમે છુપાડવા જાઓ ને તો મારો આવી જાય.
મારવા ના આવે એ તો ના. હા, તો મિત્રો, સવાર સવારમાં આપણે ગાયને બાંધી દીધી ચરવા માટે. તો મિત્રો, ગાયને બાંધ્યા પછી આપણે ખેતરમાં આવી ગયા છે અને આજ મિત્રો, આજ જે ખેતર છે એમાં જ આપણે પાણી વારેલું અને આ મકાઈ છે. મકાઈ મિત્રો તો થોડી અત્યારે મોટી થઈ ગઈ છે અને ઘઉં પણ પેલી બાજુ સરસ થઈ ગયા છે. અને મિત્રો, એક મજાની વસ્તુ તમને બતાવું. અહીં જો, આ એક ખાટલી અહીં લાઈનમાં અપ્પાએ મૂકી છે. રોજે મિત્રો ગાયો શું અંદર ચરવા બેસી જાય ને ગોમની ગાયો, તો મિત્રો અહીંયા સૂઈ રહે ને એને સાચવવા માટે. તો મિત્રો, આ રીતે ખેતરનું લોકેશન હોય છે. આ રીતે બેસીને ખેતરની વાડીએ મિત્રો બહુ મજા આવે. અને મિત્રો, વધારે બ્લોગ હું લોબો નહીં કરું, કારણ કે આજે નવા નવા બ્લોગ છે ને, એટલે મિત્રો ટૂંકા ટૂંકા બનાવીશ. પછી આપણે મિત્રો બધું જ બતાવવાનું ચાલુ કરીશું ત્યારે આપણે બ્લોગ જે છે એ 8-10 મિનિટના બનાવીશું. અત્યારે મિત્રો 4-5 મિનિટના જે બ્લોગ છે એ બનાવીએ છીએ. તો મિત્રો, સપોર્ટ કરજો ફૂલ અને જેટલું બને એટલો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. સબસ્ક્રાઈબરનું ક્રાઇટેરિયા છે એ પૂરો થાય અને મિત્રો બીજું કે બીજા આવા નવા વિડીયો આપણે બનાવવાના પ્રોત્સાહન મળે મિત્રો. તો આ રીતે આપણે વાડીના પણ બતાવીશું અને હું જે નોકરી કરું છું એ નોકરીના પણ વિડીયો તમને બતાવતો રહીશ. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો અને ચાલો મિત્રો, ફરી મળીશું નવા બ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી. ચાલો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં.